ગલોડિયા ખાતે ગ્રામવનની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર નૈમેષ દવે. ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા ગામમાં સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠાની વિસ્તરણ રેન્જ ખેડબ્રહ્મા દ્વારા નિર્માણ કરેલ ઉપવનની જિલ્લા કલેક્ટર નૈમેષ દવેએ મુલાકાત લીધી હતી. સાબરકાંઠાની વિસ્તરણ રેન્જ ખેડબ્રહ્મા દ્વારા કુલ 2013-14થી 2022-23ના કુલ વર્ષ સુધી 82 હેક્ટર જમીનમાં 1,15,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. જે અનુસંધાને જિલ્લા કલેક્ટર નૈમેષ દવે, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા અને નાયબ વન સંરક્ષક SD Patel દ્વારા ગામવનની મુલાકાત લેવામાં આવી હતી. ખેડબ્રહ્માના ગલોડિયા ગામમાં 2014-15માં 4 હેક્ટર તથા 2017-18માં 12 હેક્ટરમાં ગ્રામવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જેમાં વર્ષ 2014-15ના ગ્રામવનની સરકારના નીતિ નિયમ મુજબ ઈ ઓક્શનમાં 11 લાખની હરાજી થયેલ છે કે ગલોડિયા ખાતે મનરેગા યોજના હેઠળ વિસ્તરણ રેન્જ ખેડબ્રહ્મા દ્વારા નેકેડ શાક ઉછેર 1.50 લાખ રોપા અને વાંસ નેકરેટ 1.50 લાખ રોપા ઉછેરવામાં આવ્યો હતો.